લે હારું, મારા દાદો તને હારા બધું કામ કરાય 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 હે બધું, પણ હારો મારા બૈરાની વાત કરી કરતો નહીં. હારા મારું લગ્ન કંઈક કરાવતો નહીં, ના હોય કંઈક વાત કરે તોય સારું, પણ હારો ખબર નહીં પડતી, મારી કઈ વાત જ નહીં કરતો. મારા હારા મારા દાદાને કહેવું પડશે કે હારા થઈ જઈને કંઈક કરાય મારું હગું બગું, તો બૈરું બૈરું ઘરમાં આવે તો આપણે બે જણા ચાલે કે રોટલા બનાવીશું એકલા એકલા. લે મારે જવું પડશે મારા ડોહા જોડે. લે ચાલે, દાદા મારો કઈ ગયો છે મારો હારો ડોહા.
કેમ આ તું ખેતમ તું ખેતમ શું લેવા?
હે તો પાણી પી રહ્યું, પી રહ્યું, પાણી પી રહ્યું.
તે હવે ડોહાન ભર લેવા આવ્યો તું?
ચમ તમ શું થયું?
હા, પાંચ દાડા પાણી વાળા.
પાંચ દાડા પાણી વાળા હું એવું.
અને તું ચો ગયો તને એ મને પેલું કે
અલે મન જવા દે, મારા ભાઈબંધ જોડે ગયો તો ફરવા.
તાર ભાઈ બંધ તને રોટલા નતા આલ્યા?
અલે જવા દે મને હે ને, તું ડોહા પેલા પૈસા હતા ને તે મને મારા ભાઈબંધે મને લુખ્ખો કરી દીધો અને એક રૂપિયો નહીં રહ્યો.
હે,
હવે મેં એને કીધું કે મારું રિચાર્જ પતી જવા આવ્યું હે, મોબાઈલમાં તો રિચાર્જ કરાવવાના પૈસા નહીં રહ્યા મારા જોડે.
અને
હવે
મારા પોટ લઈને ગયો તો શું કર્યું?
ભાઈબંધો બતાવી દીધા. હા કે હે ડોહા એવું ના કરી.
તાર ભાઈ બંધન તો ખાજે તો ભાઈ બંધન તો ખાજે.
ડોહા
મારે તારું કશું કરવું, તારું કશું વાપરવું નહીં.
એટલે ડોહા પણ આવું આવું ના કરી. હું શું કહું, તારા માટે કહું, મારા માટે નહીં કેતો. આ મને શું કહેતી હતી પેલી બાજુ વાળા પેલા ખબર પેલા કાકી સવી કાકી મને શું કહેતો હતા ખબર કે મારો આવો અહીં આગળ જાય પેલો દીનુભાઈ છોકરો કે પેલો વાઢો મારો હારો કે એનું કશું કરતા જ નહીં કે એની હગાઈ કે.
અરે આ વાંધો નહીં કે
આ મને એવું કહેતો હતો એ યાર સવી.
વાંધો નહીં કે એને તને મારે પહેણાવાનો હે, ટેન્શન ના લઈ.
હે
એની બોન તો જોરદાર બાઈક લાવવાની આપણે.
એટલે પણ હું આઈને ગયો ને રોડ ઉપર, મારી હું આમ નરીમ લઈને જઉં ને આમ આમ ડોહા હું આમ એન્ટ્રી મારું, હવે આમ કઈ એન્ટ્રી મારતો મારતો આમ જવા આમ આમ એન્ટ્રી મારતો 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 આમ જાઉં આમ આમ, અને પછી હું એન્ટ્રી મારતો મારતો પાછો આવું ને ત્યાં કે આવ્યા ને હવે નહીં ક્યાં એન્ટ્રી મારતી મારતી જાય, નવા લુગડો પહેરે હે અને આગળ કમ્પ્લીટ પહેરે, અને પેલો ડોહો કે ત્યાં આગળ ફર્યા કે ઘરનું ઠેકાણું નહીં કે મન કે આમ છે ને તેમ છે કે એવી વાતો કરતો હતો આપણે એ હોય.
અરે આપણે તો અરે આપણે ઘર બંગલો બનાવવાનો, બંગલો બનાવવાનો આપણે.
હે બંગલો બનાવવાનો ના હોય, આટલા બધા પૈસા ચોહી લઈશ તું?
તા શું બધું આપણે કરી દીધેલું છે.
સેટિંગ કર્યું પણ ઓ બાપા ના હોય, સાચું ના હોય તો તો પછી જો મારા લગ્ન થઈ જાય ને, મારા લગ્ન થઈ જાય ને તો પેલા પેલા નરી મય જ એન્ટ્રી પાડું, અને પછી આ બુલેટ લઈને ડોહા પેલા બુલેટ લઈ આપવું પડશે તાર મન.
હો, તાર લગનનું હોય સેટિંગ કરી દીધું. જોરદાર છોકરી, જોરદાર છોકરી છે. તા આપણે રવિવારે રવિવારે આપણે જોવા જવાનું, રવિવારે આપણે જોવા જવાનું.
હવે
તને પરિણામ બુલેટ લાવું, એટલે બુલેટ લાવું તો દોઢ લાખ નું આવે, બરાબર?
જો હા હા
તો દોઢ લાખ નું તો બાઈક રકમ નહીં લાવેલી પડે.
એવું લઈ આપવી પડશે.
વોટે દે એમ થોડી યાર ગયા એમ.
તો શું શું લઈ આપવાનું?
હે,
હા શું શું લઈ આપવાનું?
આપણે બધું બોલી યારવાનું
હું પેલું બંધ કરતા ઉભો રહેજો, એક મિનિટ આવ્યો.
છે ને.
જવું હે ઘેર? હા હેડો તા ઘેર. હું બાયણું બંધ કરીને આવ્યો તો પણ હારું
પાણી પાણી પીવી તો બે પીએ.
એવું. હા હેડો તા.
અને આ ડોહા,
લે તે તું ઘેર ક્યારનો આવ્યો એમ કે ઘેર ચાલ,
હે હું ડોહા ચાંદનો ઘેર આવ્યો અને થાકી ગયો તો થોડોક ઊંઘી ગયો હતો.
તાર રોટલા કોણે બનાવે?
રોટલા નહીં બનાવ્યા.
તમારે બનાવવા પડશે ને તાર.
હે તો હું એટલે કહું કે રોટલા બનાવવા પડે તારે, એટલા તો આ રોજ ચૂલા મારી વાત આ ચૂલે બે ઓન થાય એટલે કહું તને કે આ રોટલા તારે બનાવવા પડે, એટલે કહું કેતો તો કે બૈરું લાવી દઈએ આપણે એમ, તું મને લઈ આપ એમ.
કોણ તું તા બુડા તું હે તન તો અલ્યા લાવી દઈએ હેઠ.
હે
તાવ શું કરે સુલા બુલા હલકાવું તું એવું કરાવું
હા તો શાક શોનું બનાવવાનું?
શાક કશું પડી હે મજો ફ્રીજમાં જોતાય.
ફ્રીજમાં?
હો
મારું હારું જોવું પડશે ફ્રીજમાં. જોતા આવું ફ્રીજમાં?
હો તું ફ્રીજમાં શાક બાક જોતા હે.
સારું જોતા આવું હેડ, હું ફ્રીજમાં શાક જોતા આવું.
તુવેરો એવું કદાચ મેં લીધું તું લ્યા.
એવું હું જોતા આવું હેડ.
તુવેરો પાપડીઓ કઈ
સારું હેડ, જોતા આવવું પડશે મારા ફ્રીજમાં શાક.
પાપડીઓ કઈ લાવ.
હું મને ફ્રીજ ખોલું. અલે મારું હારું ફ્રીજમાં લે આ રોટલો પડ્યો હે થોડોક. શું છે? તે તપેલું છે આ તો. આ ડોહા, અલે મારું હારું. હા હા ડુંગળી બટાકા હે ખરા. કશું કશું ને રોજ ડુંગળી બટાકાનું શાક બનાવે બનાવી કરા મારો હારો શાક નો હે માં ડોહો. એટલે ડોહા શાકભાજીમાં તો હે ને ડુંગળી બટાકા જ છે.
હા અને આ પણ તાર શું કરું લે, હું પોણી પાંચ દાહે વાતો હતો તો શાક લેવા જાય કોણ ગમે
હે એટલે પેલો ખવડાવતો છે ને તા તો તાર તો ડાયરેક્ટ મંગાવતો, તૈયાર મંગાવતો હતો
કોણ એટલે હું ઘેર આવીને પાછો રોટલો એટલો બનાવીને રોટલો મરચું ખાઈને નાખ્યો પાછો.
એવું ઘેર?
તાર શું કરું તાર?
હા
તું ડુંગળી બટાકા વાળી છે, ડુંગળી બટાકા
હે ડુંગળી બટાકા શાક નહીં કરવા. છેલ્લામાં જો સો રૂપિયા વધ્યા હતા તે પાંચ રૂપિયા આપે હતા ને ડોહા, તે હવે મંચુરિયન લાવીને આપણે સાંજે ખાઈ લઈશું. પછી તું કહો ને કે મારે હગું જોવા જવાનું તો આપણે તઈ જઈને ખાઈશું. એ નહીં ખવડાવે આપણે? જોવા જઈશું નાસ્તો નહીં કરાવે?
લેવાય નાખો
ખાઈને જ આવવાનું. પૈસા આપીને હાથમાં છોકરીને હાથમાં આપી દેવાના પાંચસો રૂપિયા. હમણાં ફાવે છે એવું કઈ નહીં આવવાનું.
પણ તો તું એવું કહો ખાધા પછી તું એવું આડું બોલો કે મને તો નહીં કરતું
હા હા ના ભાઈ ડોહા લાવવાનું આપણે ગમે તેવી હોય, લુલી હોય લંગડી હોય ગમે તેવી હોય, આપણે નહીં જોવાનું.
તો ભાઈ
આપણે છોકરી હારી જોવે બસ.
તો પપ્પા હું હજુ
ખાલી રોટલા બનાવશે ખાવા બનાવશે ને તો બસ આપણે બીજા ખાઈ લઈશું.
હું હજુ આપણે જઈએ તો પેલો શું કે હે પેલા ભોતગરિયાને મળવું પડશે ને હજુ કાલે પોતા ભોતગરિયાને મળવું પડશે
હા એવું હા તો એને પણ સારું વાંધો નહીં ડોહા, આપણે તો ફાઇનલ પાય કરી દેજે મારું.
એટલે એને એને હવા બહાર હાલવા પડશે ને,
હવે ગોઠવી દે તો આપણે રોટલા બનાવવું બધું આપણે ના બનાવવાનું થાય, રોટલા આપણે પોતે બનાવવાના થાય.
હવા બહાર હવા બહાર હાલવા પડશે
અત્યારે હાલ દઈશું આપણે, વાંધો નહીં
બે હવા બહાર.
ડોહા. પણ પૈના પછી તો હે ને
હજુ પૈસા હજુ તો મારે શોધવા પડશે પૈસા બધા પછી પાંચ ત્રણ લે ને તમે તો હવે હું પૈસા નહીં
એવું પછી નહીં તો હવે હાલેલા તે ગા મોટો થાય ને એટલે વેચી ખાઈશું આપણે, પછી પછી કરીએ.
એટલે ગાવાળા ગાવાળા
પણ લઈ આપે એ તો મને ખબર, પણ હું શું કહું હા, વાંધો નહીં લઈ આલે.
લાયેલો ને તો તો જાપાન તો અહીં ફોટ લાયા.
પછી આપણે છે ને મારે હે ને મારા બૈરું બિહાડીને બુલેટ ઉપર એવો વટ પાડો હે ને તો જેટલા હે ને દુશ્મનો હે ને મારા એ બધા આમ બરે ને એટલે મારા બુલેટ નો અવાજ એવો આવે ને દબાઈ દબાઈને ચપલે ને ચપલે ફોડવા, ફટાકા વાળું બોલાડવા, ફાટ ફાટ બોલે ને એવું આમ એન્જલ બેહાડવાનું, પેલું મોટું ભૂંગરા વાળું સાયલેન્સર આવડું મોટું.
હા, તારે શાંતિ રાખો, તમે તને પહેરાવી દો પછી બુલેટ ગોઠવી દઈએ.
હા એવું ને તો પછી આમ પણ ડોહા આ તો પછી હે ને આપણે બધા તું મારું લગ્ન કરાવીશ ને તો પછી શું કરશે ખબર, લોકો નહીં રહેવાય ને તો પછી કાવતરો કરશે આપણને પાડવા માટે.
પાકે પાયે બુલેટ લાવી દઈએ. એટલે સોન કરતા એને ગમે તેવો બીજું એને જે કરવું એ કરે.
હે
આ બેઠો ને ત્યારે કઈ કશું ના થવા દે.
એવું ને મને તો એવું ને તારી હા
હો, એટલું યાદ રાખજે, પાડવા વાળાને જોજે તો દશા થઈ જાય એમ.
એવું ને
પડી ના જાય મન કહેજે ને.
સાચી વાત છે તારી ડોહા.
તો આના ઘસી ઘસીને મરવું પડશે.
એવું ને આપણું ખોટું કરશે તો પડશે, નહીં ખોટું કરે તો નહીં પડે. શું કેવું, આપણે કોઈનું ખોટું કરવું નહીં ડોહા, આપણે મારે હા બરોબર છે ડોહા.
તો આના ઘસી ઘસીને ના જાય, તો આના ઘસી ઘસીને ના જાય ને તો મન કહેજે.
એટલે આપણે તો કોઈનું ખોટું કરવું નહીં, આપણે તો મારું લગ્ન તું કહી દે એટલે આપણે રોટલા ખાતા બંધ, બરોબર ને?
હા, આપણે રવિવારે તારું ફાઈનલ. રવિવારે જઈએ, રવિવારે રવિવારે જઈએ.
રવિવારે જવું હે ને? હા તો વાંધો નહીં જઈશું બરાબર.
હો,
હા નવા લુગડા લાવવા પડશે મારા પાસે, કોકનો ભાઈબંધને માગી લાવું, મસ્ત પેન્ટ ને શર્ટ, હા એન્ટ્રી પાડીને આમ જઈશું.
તો જોરદાર
અરે
બૂટ બૂટ હારા લે, કોકના લાવી દેજે પા,
બૂટ એટલે બૂટ હું લાવી દઈશ, પણ હું શું કહું તને, આપણે એને લઈને જવું પડશે ને, ગાડીની એન્ટ્રી મારવી પડશે ને આપણે તો કોઈક છોકરી વાળા એવું કે કે આ તો એન્ટ્રી બેન્ટ્રી મારે, આ તો પૈસા વાળી પાલટી, તો આપણું વહેલું થઈ જાય.
કોકના કોકના લાવી દેજે ને. પછી આપણે કોકના કરીશું બધું. પછી આપણે નવા નવા ગાડી મારા ભાઈબંધની, મને મારા ભાઈબંધ
સોર આવ્યું ઘર, આપણે એવું નહીં કે ઘર અમારું કમ્પ્લીટ બનાવેલો છે બંગલો, બીજાનો બતાવી દઈશું.
આપણે આપણે ગાડી આપણે ભાઈબંધની કરી.
કઈ હે ને? હા તો વાંધો નહીં, પછી આપણે ફાઇનલ.
એટલે આપણે પેલા મળી આવું ખાલી આમ કઈ રવિવાર જવાનું બધું.
હા એવું ને કે સારું હે તો તું હું મંચુરિયન લઈને આવું, તું એ ભાઈ જો વાત કરી લેજે બરાબર ફોનમાં, એટલે પછી આપણે કાલે જતા રહીએ બરાબર.
હા
તો હું મંચુરિયન લઈને આવું હે તો આપણે બીજા ખાઈને પણ ઊંઘી જવાય શાંતિ બરાબર.
હા, આ તું જતા તા હું હું પાણી વાળીને થાકી હું ખાટલા માડો પડું. હા કે.
સારું પણ પણ સારું હે ને.